ગુડ મોર્નિંગ, જય માતાજી. એક કે ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, 9:30 થઈ ગયા છે, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હ. આ બાજુ મમ્મીએ ગોદડું કરવા માટે કપડાં કાઢે બધા.
ગાભો કાઢે બધો ગોદડું કરવા બોલે.
કાભ. હા, આ બાજુ કિશુ. જય માતાજી.
હેડો.
જય માતાજી.
જય માતાજી.
આવો મમ્મી.
ચા પી લો, હેડો.
મમ્મી આવો.
તો મિત્રો, આપણે ચા પાણી કરવાને ચા પાણી કરી લઈએ
ચમચી
અને ચોકથી આવીએ. સુહાની હે નવી જેકેટ લાવી લે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. માવો આજે બોલે જો.
બધું ધોઈ દીધું?
હા. એ ચંકોરી, એ ચંકોરી.
કમ્પ્લીટ રેડી?
આટલે વધારી દેવાનું કહું, ચંકોરી આટલે વધારી દેવાનું.
જા.
જો જો આયુ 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 આયુ.
એટલે બતાવી દે. હા, બરાબર.
બાબા ઓ આવો.
કંકોડી. આ બાજુ શું કરી તું લે?
ચા ઢોળો.
ચા ઢોળતો ને માર પડશે.
હરીફાની ચા ઢોળો.
હરીફાની ચા ઢોળો તો તો માર પડશે. હરીફાની ચા ઢોળો તો,
એ
એ બગાડે ઓયા ઢોળાઈ જાય બેટા ભયા.
હરીફાની ચા ઢોળશે તો હરીફા મારશી વરગી.
હરીફાની ખોડી ઢોળશે તો હરીફાઈ વાસી.
હરીબાની ખર્ચો હવે.
તો આ બાજુ આપણે મેગી બને.
મેગી કાઢી નહીં.
કાલ રાતે મોલમાંથી લાયા હતા.
કના ખાવાની હે?
ઓહો, માર ખાવા માટે લાયા હતા.
મામા મામા મામા.
બધી નાખી દીધી?
હો.
હવ.
બધી નથી ના રાખવાની, મોડા બોડા બને
ચમ?
લઈ લે, લઈ લે, લઈ લે.
ચાલશે હવે.
ના તો બે જ પેકેટ, બે જ પેલો એ હતો, બે જ.
એ કોરી ખાવું પૂરે કોરી.
યસ, આપણે ઘરે ખાવા માટે આવી ગયા છીએ. એ બાજુ રોટલી બનતી છે. શાનું શાક બન્યું?
બટેકો, બટેકા વટાણા,
હા હા હા, બટાકા વટાણા. બાજુ મમ્મી.
आलू मटर, आलू मटर की सब्जी, आलू मटर.
સોરી નહીં, સોરી બા, ભૂખ લાગી આજ તો. હારો ખાવાનું.
ભૂખ તો વહેલા મને લાગી જ છે.
તેમાં
ખાઈ નીકળવાનું છે અમદાવાદ,
ચમ?
ગાડી ભરી
ખાસા દાડે જવાનું.
અમદાવાદથી કપડો લેતા આવજો.
અમદાવાદ જવાનું છે.
અમદાવાદથી કપડો લેતા આવજો.
અને એસબી શોપિંગમાં કપડાં શું કરવા?
છોકરાઓ લે કહું, છોકરાઓ લેવા. છોકરો નહીં હમ છોકરો નહીં તામ પછી લેતા આવજો. લગનમાં પહેરાશે.
તો લાવી દે, લગ્નમાં તો અલગ બધું વાર છે.
ચો એવા નહીં હવે. હં વાર થોડી એટલે હવે 15 દાડા.
ખાઈ લો. સૂપ બનાય તો મેં સૂપ બનાય.
ચો ચો.
પી જઈએ.
એક ચોય પીધો નહીં. આઈ રહ્યો તપેલી, આઈ રહ્યો જો.
હા,
ગરમ કરવાનો ગરમ કરવાનો.
આપણને મમ્મી લગાવવા દવા
શું થયું? કયો?
એવું કોઈ નહીં, તેલ ચોપડા આ ડાઘા પડ્યા એના કારણથી.
હા, એમની દવા ચોપડો, એમની કોઈ ચોપડો.
હોવે પેલા એને
માં સેવા કરે તને, તું થોડી સેવા કરવા આવી.
કપૂરની ગોટી અને બે સોપડવાનું.
ઓહો, જો કા કરી રહ્યા.
માં સેવા કરે કે
ના ના, રોધીને કોણ ખવડાવે?
રોધીને તો ખવડાવી, પૈસા તો નહીં આલતા.
હા, શું આલે આવો?
તો આપણે નીકળી અમદાવાદ જવા માટે ગાડી ભરી.
તાને પીવું.
ના,
આ બાનો એ અત્યારે આવે.
હવે પેલો ભાઈ આવે, સોલર ઉતરાઈ દેજો ને તો
ન્યાસા અધર અધર જ મેલાઈ દે. ન્યાસા શું કરવા મિલ દે ભાઈ અધર.
આપણે તો ઉતરાઈ દેજો.
આમાં તો ગાય બાયો ઘણા આટલા ધોઈને આવે નહીં. અને આ વાર તો મારે રીશે પડે છે.
કેમ વિશે બોલે બધી? હા, કેમ વિશે બોલે બધી?
નાયા નહીં, તેલ લગાવી.
કેમ વિશે બોલે તું કે? હા, કેમ વિશે બોલે? કેમ તક જે વિશે તમ બોલે? તમે મમ્મી તો માર્યો, તાર મમ્મી તમને માર્યો ભયા, તાર મમ્મી તો મારી,
રહોડા ઉપર ચડી જાય તા,
હમણાં મારી તાર મમ્મી.
ના પડે.
મને કીધું આવજે.
રહોડા ઉપર ચડી જાય.
આ પણ લુગડા બધા લાવી દઉં ઉપરથી,
હા, હું જાઉં. શું કીધું?
લુગડા લાવી દઉં ઉપરથી.
ઓહો.
જાઉં
તો તમે કહો ખાઈને જવાનું હતું કે મોડું કરી?
ના, આવી વાત આવે લાતા હું જાઉં. મિત્રો, આપણે હરિભાઈની ચા ભરી અને હું ને રણજીતભાઈ પાછા નીકળ્યા છીએ. આ બાજુ રણજીતભાઈ
બહુ લેટ પડવાની ગાડી.
ગાડી ભરણી હડા પહોંચે
ના કે અમારે લોબેન રૂટ હતો ને તો 7-8 વાગે ઘેરથી નીકળી જતા સવારે અમે.
અને જવાનું છે બહુ લોબણ. હાલ નીકળ્યા છીએ આપણે કડી છીએ, કડીથી જવાનું છે સાણંદ જવા માટે. સાણંદ મકા જવાનું છે, સાણંદ છે, બાવલા છે, એ બાજુ જવાનું છે. તો બ્લોગની અંદર બન્યા રહેજો. હાલ આપણે આયા છીએ કડી. કડી આવવાની તૈયારી છે. તો આપણા કડીના સબસ્ક્રાઈબર મિત્રો હોય એ કમેન્ટ કરી દેજો. એ કડીની અંદર આવી ગયા છીએ. હા, કડી
ગાડી નહીં યાર, નંદાસણ સારું.
નંદાણા નહીં, નંદાણા કડી આગળ.
હા, ગાડી આગળ.
નંદાહણ નંદાહણ ભાઈ, નંદાહણમાં તો પતંગ પતંગ ચગતા,
અરે
પતંગનો માલ તો સો તો ખરો નંદાહણમાં. તો જે પણ મિત્રો દોરી ના લાયા તો દોરી લાવી દેજો. કાલની પમદાર ઉતરણ છે. આવી ગયા છીએ. શું કેવું ભાઈ?
કડીનો બહારનો ભાગ બરાબર સિટીનો તમે નહીં કેપ્ચર કર્યો.
હા, કડીનો બારલો ભાગ છે, બાયપાસ
બાયપાસ થોડ અને વિરમગામ અને સાણંદ જવા માટે
સાણંદ જવા માટે. હા, આપણા ખાવી છે પકોડી, લાગી છે ભૂખ. તો ખાવામાં થાય મોડું. ખાવામાં લગભગ વાગી રહ્યા છે આપણે
કોઈ નક્કી નહીં.
8-9, 8-9 તો વાગી જ રહ્યા. 8-9 વાગે પછી ખાવાનું. તો આપણે પેલા પકોડીની લારી આવે તો પકોડી લઈએ. હા, મારું કડી. હા, મુલાકાત બદલ આભાર. તમે અહીંયા મુલાકાત કરવા આયા એ બદલ તમારો આભાર.
હમ
કેવું બોડી મારી ગયું. તો આ આપણા તિરુપતિ તેલ ખોડ ને, હા, ખોડની અંદર ફેક્ટરી છે તિરુપતિ તેલની.
તિરુપતિ તેલની.
એ સાણંદની અંદર આવી ગયા છીએ. ઘણી વાર ટ્રાફિક નડી છે થોડી, વાંધો નહીં. શું કેવું, ટ્રાફિક નડી હોય તો વાંધો નહીં.
અમદાવાદ સિટી જેટલું ટ્રાફિક નહીં.
હા, તો મિત્રો સાણંદના આપણા સબસ્ક્રાઈબર મિત્રો હોય ફટાફટ કમેન્ટ કરી દેજો. પકોડી લારી હવે આવી, પણ મતલબ ઊભી રાખવી નહીં આગળ.
વાહ, નજીક પોકવા જ થયા આપણે.
હા,
ખોટું લેટ કરી મતલબ
તો આ બાજુ દોરી પાવી સાણંદની અંદર લઈ લેજો ફટાફટ. 2 દિવસ દોરી પાતા હતા કહું.
શું હતું? હા હા,
સાણંદના સબસ્ક્રાઈબર મિત્રો ફટાફટ દોરી લઈ લેજો, 2 દિવસમાં ઉત્તરાયણ આવી રહી છે. શું કેવું?
ખાવા માટે આપણે ઉભા રહ્યા છીએ. આજે છે ભૂખ, તો પકોડી ખાઈએ.
સામને જાઓ, સામને આવવું પડશે.
સામને આવવું પડશે, કરી દેંગા. એક પોણી વાળી કરજો, આપણે ગરમ કરજો.
ગરમ ગરમ હે પી ગયા. ચા બા ડુંગળી બુંગળી નાખો, તીખી કરો થોડી.
તો આપણે પકોડી ખાઈ લઈએ.
સમજો.
મિત્રો, આપણે ધોળકાની અંદર ચા આપી દીધી છે અને અહીંયા આપણે હરિભાની ફ્રેન્ચાઇઝી આવેલી છે. તો આપણા હરિભાઈ અહીંયા ફ્રેન્ચાઇઝી છે ધોળકાની અંદર. અને અહીંયા પણ ચાની સારી બનાવી મસ્ત ફ્રેન્ચાઇઝી અહીંયા આવેલી છે. તો એના સબસ્ક્રાઈબર મિત્રો હોય એ અહીંયા આપણા હરિભાઈના ત્યાં ચા પીવા માટે આવવું. તો 11:30 આપણા લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા એકે ફેમિલી લોગના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રોમાપીર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.